એ બાલુડાના કામ એવા કર્મે રે એ આવી ગયા ગળું કાન માલપા. એ કરવા તારે બાલુ ઉડાના કામ, કરવા તારે છોરું ઉડાના કામ રે. એવા કર્મે રે એ આવી ગયા ગળું કાન માલપા. એવા કરો રે એ જોડીને મુકેશ ભુવા બોલિયા. એવા કરો રે એ જોડીને મુકેશ ભુવા બોલિયા. એ રાખી દીજે બાલુ ફૂલાની લાજ, રાખી દીજે છોરું ફૂલાની લાજ રે. એવા કર્મે રે એ પુરાણા ગળું માલપા. આ એ જી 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 મારી વાર વાર એ મારી પેથિયા પૂજડીના ગાંડા વ્યવહારની મારી ધાવડી તને ધાપો કાર કહેવાય.
માડી ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારી પેથિયા કુંજડીના એક વ્યવહાર નો ધણી ગાંડી ધાવડી. સાહેબ, ગરીબાઈ જેને જોયો હોય એને ખબર હોય ગરીબ એટલે શું કહેવાય, વીસી જેને કરડ્યો હોય એને ખબર હોય વીસીની વેદના શું કહેવાય. દેવી પૂજકનો દીકરો પેથિયો જેનું નામ, જેને પોતાની ધાવડીના નિવેદ કરવા હતા ભાઈ. રૂપિયા નતા ને ભાઈ, પૈસા નતા ને, એટલે વાણિયાની દીધી માતાજીના નિવેદ લીધા. નિવેદ લઈને એટલું કીધું કે શેઠ તમારા પૈસા બે દી પછી દઈ જાય. વાણિયાના દીકરાએ બહાર નીકળી અને પેથિયા કુંજડીના ગાલ માથે ધોલનો ઘા કર્યો ભાઈ. પેથિયો કુંજડી પડી જાય. માતાજી ધાવડીના નિવેદ હતા ને નિવેદ ધૂળીની માલમાં વેરાઈ જાય. રોતો રોતો પેથિયો એના ડંગે આવ્યો ને કુંજડીએ કીધું, કુંજનાથ, એ પેથિયા, આ તારી આંખમાં આહુડા શેના છે બાપ? પેથિયો રોતા રોતા ઘીરે આવ્યો તો પોતાની ધર્મપત્ની પુંજડીએ કીધું કે પેથિયા, તારી આંખની મલમાં આહુડા શેના? પેથિયાએ રોતા રોતા કીધું, પુંજડી, કાલ આપણી ધાવડીના નિવેદ છે ને, શેઠ આગળ નિવેદ લેવા ગયો તો પૈસા નતા, બાકીનું કીધું તો શેઠે મારી માથે ધોલના ઘા કર્યા બાપ. પુંજડીએ પોતાના ડંગાની માલબા, ઝૂંપડાની માલબા, સાદલ સાપરાની માલબા ખીતીએ જે ઠેલો ટીકા તો ઠેલા હામી મીટ માંડીને કીધું, બસ ધાવડી, એ મારી ધાવડી, આજ અમે ગરીબ શું, મારી ધાવડી તુંય ગરીબ થઈ ગઈ બાપ. કે અમારા દેવી પૂજકના ઝૂંપડાની માલબાથી ધાવડી ક્યાંક ગામતરું તો નથી કરી ગઈ ને બાપ? અને તેથી કરંડિયાની માલમાંથી હવા વેતની નાગણી થઈને પુંજડીને કીધું, રેવા દે પુંજડી, મને ધાવડીને હુતી જગાડમાં બાપ. અને કદાચ જો આજ તે મને હુતી જગાડી હોય અને જે વાણીએ મારા પેથિયા માથે ધોલનો ઘા કર્યો, હવારમાં પોતાના ધોલિયાની માંથી ઊભો થાય અને પગ હેઠો મૂકે અને ધાવડી હવા વેતની નાંગણી થઈ અને વાણિયાના ડાબા પગે બટકું ભરું અને જમણો પગ જો એનો હલવા દો તો પેથિયા પુંજડી તારી ધાવડી નો હોય બાપ. સાહેબ, હવે મારા શબ્દ માથે ધ્યાન દીજો. ત્યારે પુંજડીએ માતાજી ધાવડીને એમ કીધું કે માડી, કદાચ તું હવા વેતની નાંગણી થઈને બટકું ભરીશ અને વાણીઓ મરી પણ જશે, પણ આ દુનિયાને ખબર કેમ પડશે કે પેથિયાની ધાવડીએ માર્યો બાપ?
હા પણ પૂંજડી માણા મરે ને એટલે નનામીની માલિપા હુર આવે. એ કોઈને પાંચ મીટરનું ખાપણ હોય, કોઈને છ મીટરનું ખાપણ હોય, પણ જા કદાચ જો મેં પેથિયાની ધાવડીએ માર્યો હોય અને બાવન મીટરનું ખાપણ ઓઠાડે, માથું ઢાંકે તો પગ ઉઘાડા થાય, માજે પેથિયાની ધાવડીએ માર્યો બાપ, ધાવડીએ માર્યો બાપ. આ વાર વાર એ મારી રાંદેડાવાળી મેલડી તને હાલ કહેવાનો વદાડ નહોતો નહોતો. વાર વાર મારી વાઘરિયા એ વસ્તીનો વ્યવહાર મારી મેલડી તને ટપોરો નો હોય, ટપોરો નો હોય. વાર વાર જા જા મારા મુકેશ બુવા મન મેલડી ને કોઈ દી ઓરતો નો હોય, ઓરતો નો હોય. રાજા બાપ એ મારા મુકલા બુવા કદાચ હું રાંદેડા વાળી મેલડી આવી હોય અને આ વેલનાથ પરાની માલબા આ મારા દીકરા રહ્યા ને એ મારા થઈને દુનિયાની માલબા હાલ્યા જાય અને ક્યાંક ખૂણે ખાસ કે એ ખારા પાણીએ મારો દીકરો રોતો હોય અને એનો સાનો રાખવા ન ઉતરું ને એ તેથી તો વાઘરિયા વસ્તીની મેલડી રોતી બા, મેલડી રોતી બા. આ સંજય આ આ આ માડી જોજે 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 માડી જોજે જોજે. હા સાહેબ.
આ વેલનાથપરાની માલિબા હું જાહેરમાં કહું છું, હા, આ વેલનાથપરાની માલિબાથી કોઈ દીકરી હારે જાતી હોય ને ત્યારે એનો બાપ દીકરીની માથે હાથ મૂકીને એટલું કે કે બટા, હારિયાની માલિબા તું જાસ ત્યાં તને દુઃખ મળે છે કે તને સુખ મળે છે મને ખબર નથી બાપ, પણ મારી દીકરી એ કદાચ જો તારા ભાગમાં દુઃખ હોય ને તો જોજે આપણા કડ ભાગલાની માતાજીને યાદ કરજે, પણ રાંદેડા વારી એ મારી વાઘરિયા વસ્તીની મેલડીને યાદ ન કરતી બાપ. શું કામ કે કદાચ જો મારી કડોઈ મારી દીકરી એ કદાચ હારિયાની મહેલમાં મારી રાંદેડા વાળી મેલડીને યાદ કરે અને હામા વાળાનો કદાચ જો નકશો નો ફેરવી નાખે તો જો વાઘરિયા વસ્તીની મેલડી નો. જોજે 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 મારી આ ઈ મેલડી ભાઈઓ, હા, એ મારી દીકરીનું કદાચ પારકા ગામના પાદરની મારી હારે ગઈ હોય અને મારા દીકરીનો કદાચ એ રાવ ફરિયાદ સાંભળી અને કદાચ એ મારો રાંદેડો રેઠો બોલીને હાલી નો નીકળું તેનું તો વાઘરિયા વસ્તીની મેલડી નહોતી બા, મેલડી નહોતી બા. મારી જોજે એ તારી વસ્તીને છેતરી મેલડી ભાગીશ નહીં, ભાગીશ ના.